નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદના ધોળકા બાવળા માર્ગ પર ટ્રક અને બાઇકનો અકસ્માત સામે આવ્યો છે. ટ્રક બાઇક ચાલકને અડફેટે લીધો હતો. અકસ્માતમાં સિદ્ધરેજ ગામના જગદીશભાઈ ઠાકોર નામના ઓગણીસ વર્ષીય યુવકનું મોત થયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માતની અન્ય એક ઘટના સુરતમાં બની છે. સુરતમાં ચાલકે ચાર મહિનાના બાળકને અડફેટે લેતા બાળકનું મોત નીપજ્યું છે. સુરતના મોરથરાના ગામની આ ઘટના છે. ગામની સીમમાં પરિવાર શેરડી કાપી રહ્યો હતો. જી હા મિત્રો, તે દરમિયાન બાળકને રોડની સાઈડમાં ફાર્મની દિવાલ પાસે સુવાડાયો હતો. કાર ચાલકે વળાંક લેતા સમયે બાળકને અડફેટે લીધો હતો. બાળકને ગંભીર ઇજાઓ થતાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં હાજર તબીબે બાળકને મૃત જાહેર કર્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આટલી અકસ્માતની ઘટનાઓ જાણે ઓછી હોય તેમ જામનગરમાં ત્રણ અકસ્માતની ઘટનાઓ ઘટી હતી, જેમાં ત્રણ લોકોના મોત થયા છે. કાલાવડ બાયપાસ ચોકડી પાસે કેમિકલ ભરેલા ટેન્કર ચાલકે સ્કૂટર ચાલકને અડફેટે લેતા સ્કૂટર ચાલકનું મોત થયું હતું. આ અકસ્માતના પગલે ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. આ સિવાય અકસ્માતની અન્ય બે ઘટનામાં બે લોકોના મોતના ભેટ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.